તો હેલો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે આપણે. તો ગાઈસ, અત્યારે મોસમ એકદમ ખતરનાક બગડી ગયો છે અને એકદમ જો હવે એકદમ બધા મોલને એકદમ પથારી ફેરવી નાખી, કપા બપા બધું એકદમ ખતમ થઈ જવાનું છે ગાઈસ. વધારે વધારે સમય સુધી વરસાદ પડ્યો ને તો કપા અને મગફળી ખતમ. વરસાદ એટલો ખતરનાક પડી રહ્યો છે ને તે તમે વાત જ ના પૂછો. તમે ઓલી બાજુથી વરસાદ આવે છે અને આ કપાની હાલત કંઈક, જો આ કપાની હાલત કેવી થઈ ગઈ છે ગાઈસ. ગાઈસ, અમારે ત્યાં તો બહુ વરસાદ પડે છે, તમારે ત્યાં કેવી પડે છે તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને આપણો આ નાનકડો જ બ્લોગ હતો અને મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.